રામા મંડળ વેલે વેલા ચોટીલાની ચામુંડ માની આવો રે ચામુંડમાં, ચોટીલાથી વેલા વેલા આવજો રે.
ત્રણસો ને એક રૂપિયો મારા વાલા. હાલો, જે કોઈને આરતી નો બોલ બોલવાનો ફટાફટ બોલજો. આ ગરબો ગવાય એટલે આરતી લઈ લેવામાં આવશે મારો. હાલો
એ આજ મારે લારે લક્ષ્મી કંકોતરી રે, ખોડલ માન નામ ઘણેરા.
હાલો હાલો મારો ખોડિયાર મને આરતી નો બોલ. હવે હરખું મેળવો ને કઈ. કતડભાઈ રોટલા ન ખાતા પીડ્યા હો. હાલ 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 છે હાલ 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 મારો સહેજ ઈકો પાછો પડો. હાલો, ખોડિયાર મને આરતી નો બોલ ત્રણસો ને એક રૂપિયો. હાલ ખોડિયાર મને આરતી નો બોલ ચારસો ને એક રૂપિયો રામ ભરોસે વાળા. ખોડિયાર મને આરતી નો બોલ ચારસો ને એક રૂપિયો રામ ભરોસે એક વાર. હારો મારો વાલા, જે કોઈ ભાવતી બહેનોને લાભ લેવાનો ફટાફટ બોલજો. ખોડિયાર મને આરતી નો બોલ પાંચસો ને એક રૂપિયો. હાલો, જે કોઈ ભાઈઓ તથા બહેનોને આરતી નો લાભ લેવાનો ફટાફટ બોલજો. ખોડિયાર મને આરતી નો બોલ પાંચસો ને એક રૂપિયો. હિંમતભાઈ,
હા મારા હિંમતભાઈ, હા.
એક વાર. હાલો મારો વાલા, હાલો
સમય જાજો વહી ગયો છે મારા વાલા, જે કોઈને
ખોડિયાર મને આરતી નો બોલ પાંચસો ને એક રૂપિયો હિંમતભાઈ એક વાર,
બે વાર.
ખોડિયાર મને આરતી નો બોલ રામ ભરોસા એ અઢી વાર.